એટલે પેલો મારા કાકા છોકરો પેલો ગોળો થઈ ગયો, ગોડા વાળું કરાવવા તું લે. આપણે જો તો ચડી જાય, જો તે ચડી જાય, પણ નકન જા તો પડશે. કાગળ નો બાગળ ખાતો છે તો મારે પેલું કરવું પડશે, દવાખાને લઈ જાવ, પેટમાં બધું કઢાવવું પડશે. આ પેટમાં શીલા બીલા ચટણીઓ ખાઈ ગયું. જાજે મની નાકન. એ આવ કરી લે, એ ઉભુરે ઉભુરે, એ તું ચડી લે, એ ઉભુરે, આ તારી ઉતર ઉતર ઉતર, તો ચડી. અરે હાય, એ ઉતર ઉતર ઉતર. એ એ એ ઉભુરે, અલે ઉભુરે લે. હાય, આ તો નાઈ જાય મારું શું જોજો. હાય, બંધ જા, ઉભુરે. એ એ ઓય, ઉભુરે જા. અલે બેસી. હે હે હે, અરે
ઓલે ઓલે હું કરવા લે.
અરે તુજી તો ગોળ થઈ ગયું, એનો કાકાનો બાપનો ગોળ થઈ ગયો.
વાહ વાહ, હું થયું હું થયું? વાહ, મન કો પેલા
આ જો તો લેબડા પર ચડી જાય.
ભાઈ નહીં તો ઇતે મારે ભાઈ નહીં મારે નહીં મારે ભાઈ નહીં મારે.
આ નાટક કરાર્યું.
એ બાજુ એ એ એ એ એ મારું હો, મારું મારું ઘર હો બાજુ મારે બાપુ તને મારે સીધો બોલે મારું ઘર એ અમે વાયેલું આ કોઈ મારે નહીં તું તો ન મારજે મારજે મસ્ત બોલે એનો બાપો ને મારતો તું તો મારી.
જોજે જોજે શું કરે. જો તો ચડી જાય નીચે, ધમકુ મારા પર. જો નાઈ ગયા, નાઈ ગયો.
લે
કહું તો કે નાઈ જાય, હાથમાં નહીં આવે.
તું તારે તો મારવાનું આવે, બાપુ નહીં મારતો તું જોઈ મારી.
ઈવન જન્મ એની જન્મદારી મને આલેલી એટલે હું ના પકડી ને
ના મારવાનું વચ્ચે જુદી તું રોવા પઈ
નહીં રોતે નાટક કરે. જો તે માટી માટી બધું ખાય.
ચડવા દેવાનું ચડવા દેવાનું. અમે દે સરપંચ મોહન ઓટ નહીં આલે કે આ ના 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 રાખો વખત રેવા દે ને આપણે હું હેડ ને માફી હેડ હો જાતું રહ્યું.
નહીં રાખો પણ પડી જાય ઉપર.
લે હા જાવ હેડ ને
હવે એટલે આ ચડી જા તો મારા પણ સાપડ નહીં માઈ નોખશે.
અલે ના માર લે તારો ભાઈ હું હું ના સરપંચ હું નહીં એ તો હું કોઈ તો હું શું કર હું એમ કહે તો ગોડો ચડી ગયો તો અમને ખબર નથી. અમે વાતો કરતા અમે ઉપર જો ભોય પડે તાણામાં ખબર પડી ને રાડ પાડી એટલે કે આનું હું તો એવું બી હોય એ હું સરપંચના બે બેઠા હતા અમને ખબર નથી કે ઉપરથી ભોય પડ્યો તો એવું બધું કહી દેવાનું.
આ જેટલો એક લાખ નો ખર્ચો થઈ ગયો એના પર, કેટલું બધું ખાય રહ્યો, જે તે ખા ખા કરે.
એ હોકા થયો એ તાર એ તાર ભાઈના છે કે તાર ભાઈના છે કે તો મને થોડી એને વોટ આલે તો વોટ આલે તો પૈસા એને પૈસા આલો તું વોટ આલી હતી ને મને જો મને એને વોટ આલે તો એનો ખર્ચો હું કરો લે પણ એ મને વોટ ના આલી.
એ તો સાચી વાત, પણ
હમ
એને મને જિમ્મેદારી આલી તને ખબર હતી નેના ચોક પડશે ને, નેના બધું વાગશે અને એ એકલો ચોક જતો રહ્યો.
એ હોકા આલી લે હોકા જતું જતું એ કઈડો કો કઈડો અરે ગયા
અને હા જે ઊભો લે, ઊભો થઈને.
એ તો જિમ્મેદારી હાલતું રે ન હું એ તો એ એ તો વગર મફત થયો
પણ એ મને બોલશે, મને ટડકાવશે એટલે.
વાત તો પેલો એમાં પાંચીનું ખાઈ કો હ એટલે વોટર ને થયું યા બે ઠેલી ભજ્જો લઈ જતો ને પછી આવું કર્યું કો હા દારૂ લઈ જતો મારા ઘેરથી બધું. હું ઘરમાં લાવ્યો ને આ દારૂ ના હોય લે હાલવા વોટ આલી કે મને એટલા માટે હું લાવ્યો બધું. તો મારે એક એક ટાઈમનું ખાવા એમાં ઘેર ખાઈ જતો બોલો.
પણ એને કોક થાય ને તો મને પેલા ભાઈ મને મારી નાખશે.
અને એના કરી પેલું દાળ બાટી કરી બાટી હંતાડી લઈ જતો બોલો ખીધા. હું કો બોલો હું વોટ આલ છે બચારો એટલે હું તો હું તો કઈ ખવડાવી જ નહીં તો હાયર મને વોટ નતો આલ્યો બોલો. ના જાવું ને ઓ ભરો ન જાવું.
પણ એને કોક થઈ જાય તો મારા ભાઈ મને મારી નાખશે એટલે વાત છે.
હાર જો તમારે કઈનો હવા ઉપડે જો એ તો પડી ફૂટી જ ગયો છે જો.
ઓ મને જા દોડો તો એ કરો, મને જા દો.
તાણા અરે
થઈ ગયું લે. લે પેલા ખબર નહીં પડતી ને એકડું લડાવવાનું આવે તને કે એ કદી લડાવ એ બહાર જે આજે જ કોકનું હાથ હતો એકલે એવું બાળા બધું બાળા આવ્યું.
હા.
અલે એ એ ઉતર લે તું ચડી ગયા. ઉતર ઉતર લે એ ઉતર
અરે એ ઉતર યાર, હું આને કઈ ફોન રાખવું પડે. જો માર માર નાઈ જાય તો કઈ ઉભર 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 લાગ ચડી જાય તો મારે લે.
એ ઉતર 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 ઉતરો ઉતરો. યાર સીધો તમને ખબર રાખવાનું કીધું મુએ
પણ આયો નાહી જાય.
રાખો યાર, ખબર નહીં પડતી મને ગોળ કર્યો.
પણ એનો પેલા અમે બે જણા વાતો કરતા હતા ને આયો તાત નાહી ગયો દોડીને.
મારા કે આમ તો કોઈ બુદ્ધિ જ નહીં મારા છે મું.
તમારા છોકરાને તો બીજો ધન આલો કે અમોનું કરે કો.
પણ તમને મેં કીધું તું મારો મોટો ભાઈ, હું તને કીધું તું ખબર રાખવાનું.
મન ના રાખો મને, પણ હું ના કહી શકતો તું આ નાહી જાય, પણ આ કેટલો પાડ્યો.
એ બોરે લે, પકડજે પકડો.
અરે એ આગળ જો હેડે લે.
ગો બાજુ જો લે.
અલે વાહ મારે આપવું એક વાત વળ્યો.
હા હમ હોવો હમ આ લા સદાજી સદાજી
અલે એ તો ગોડો નહીં લે ગોડો ખરો પેલા એવો છોકરો શું નામ એવો છોકરો એ સદાજી છોકરો લે તે એવો છોકરો ગોડો થઈ ગયો. હા કપડા આઈ ગયેલા પણ હું નામ પેલા સીધા વકણ આયેલા પણ આપણે મને કી કે હેડજી પકડાવા એવો હેરાન કરીને વકણ બે આપણે ઉપરથી પડ્યું છે ને બોડું બોડું ફોડી ગયું છે જુજી પડ્યું છે કંદી બોલ કઈ તો હાઈન બે રહ્યો પણ આવી ગયો મારો ઓળશ્યો રીચડાને આવી ગયો. શું કરું હેડો ગોમ બાજુ કે કોક જીવ છે હેડો એને હજુ વાજ્યો મજા આવી ગયા તો હું ખુશ થઈ ગયો હું બોલ પડ્યો છે.
હેડો તાન હેડો. ખબર રાખી
જો પેલા બેઠા લ્યા કેવા લાગી બોલ ગોળા જેવા કેડા નીકળી ગયા કેડા.
ઓ લે ઘોડા જેવા લાગી.
એ કેડા તો લુખો કેડા તો લુખો.
હા, મારા હવે
તું કરી તું કરી મેં આજુ વાજુ એટલે આવું કરે વાજુ વાળે.
મારા છોકરા, મારા ભાઈના છોકરાને થયું એટલે, નકર પછી યોન થવા દે, પછી યોની વાત છે.
આ પકડો લે. આ પકડો.
આ છોકરાને ખબર હું રાખી,
તમે એવું કરો, તારી ઊભા ઊભા પેલું ઊભો કરો, પકડો તો ખરા મને.
પણ પણ તાર છોકરાને તાર ખબર રાખવી પડે.
મારો છોકરો તમારો હે, મારો નહીં.
તારો જ છે.
લે લે, આ તો આના છોકરો નહીં, નું આના નહીં, કનો છોકરો છે હવે કેજી લે.
ઓલે
એ મને યાદ આવ્યું લે, એટલે પેલો વિદેશ રે ખબર, વિદેશ એ છોકરો પેલો ગોળા જેવો લાગે ખબર, પેલો ગાડી લઈને આવે કે રોજ એનો છોકરો લે.
ઓહો ઓહો લ્યા.
આ બે નહીં છોકરો તો એમણે કી હા સમાધાન કરવાનું કે અરે હમણાં મરી જાય છોકરો પેલા તો એકન રે.
હમ હેડો. હા
આ આપલા એકન જે છે દેશમાં રે, જે દેશમાં રહેતો એકન.
હમ આ જોજી.
પણ આ જોજો ને મારી ઓળખાણમાં નતા પેલા પેલા કિલ્લા પેલું કરી દો ને દોડો કરતો એ નહીં તમારા ઓળખાણમાં.
ઓહો પેલા. ઓહો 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 ભગવાન બોલાવો.
બોલો એ આગવામાં
ઓ બાબા, અમાર ઓળખાણમાં એક હી ગા.
આય આય રાજુ વાત તો ના આડી પણ પેલું
એ વાઘવા વાપરો તો ખરો, અમાર ઓળખાણમાં હી ગા તે ગોળોનો દોરડો કરી એટલે ફેર પડી જા.
હું ગોડો અભળી જાય તો ખોટો આપણો મારવા આવશે.
આ તો ગોળનો દોરડો કરી ગા એટલે ફેર પડી જા.
આમ બોલ
આટલું કો દોરડો કરાવી દો અને એટલે કા ભાઈ આપણે લેવા જાઓ.
પેપડી રી ને પેપડી પેપડી
હા, પેપડી ડોઈ.
ઇન ઇન બાયનું બાયનું બધું નામ ખબર હોય? આ બધું પૂછતો છે ને.
તમે કહેતા હોય ને તો હું દોરડો કરાવી દઉં.
હા, કરે છે.
હા, એટલે તમારે શેઠ સુધી તમારે શેઠ સુધી કમાઈ મજા થઈ જાય.
લે આ બાઈક ચાલુ કરા થશે. હા, ખબર મને થઈ જાય.